ભાઈ, હવે દરેક ભાઈઓ સાંભળજો, બરાબર? પ્રશાસનના મને એવું લાગે છે કે આટલા આયા છો છતાં પણ હજી કઈ એમની ઓખો ખુલતી નથી. એટલા જેટલા બને એટલા વિડીયો, ફોટા ને બધું શેર કરો અને બહેરોને પણ અહીંયા બોલાવો, કેમ કે આ સરકારના પ્રશાસન બહેરું બોબડું છે, એટલે એમને અનુસૂચિત સમાજની ડેડ બોડી રખડા. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
નવાવાસ ગામે વાલ્મિકી સમાજને ખાસ કરીને સ્મશાન બાબતે, જગ્યા બાબતે થોડો પ્રશ્ન હતો અને તે સંદર્ભે તે અત્રે રજૂઆત કરવા આવેલા વાલ્મિકી સમાજના. તો અત્રેથી સ્મશાન નિયમ માટે અને એમને કાયમી કાયમી નિકાલ, સુખદ નિકાલ થાય તે માટે એમને સમજૂત કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં તેનો કાયમી નિકાલ થાય તે વહીવટીતંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવશે અને એનું આજે સુખદ સમાધાન થયું છે. લિખિતમાં તો તેનો અત્રેથી નિકાલ કરવામાં આવશે, કચેરીથી સુખદ નિકાલ કરવામાં આવશે તેની બાંહેધરી આપવામાં આવી છે.
પાનભાઈ છે, હું સુદાસના ગામનો વતની છું અને અહીંયા નોવાસ ગામે અમે ક્યાંના અમારા સંબંધીના લાકડા નિમિત્તે આવેલા હતા, તો અહીંયા જગ્યા તેમને સ્મશાન માટે કોઈ પણ જાતની નથી. તો તે માટે અમારી ક્યાંના પંચાયતમાં પણ અમે પણ અમારા સગા સંબંધી સાથે ક્યાંના પંચાયતવાળાને પણ રજૂઆત કરી, તેમને પણ આ બાબતે કોઈ સોલ્યુશન આપેલ નહીં. છેલ્લે અમે મામલતદાર સાહેબથી અને નાયબ કલેક્ટર સાહેબને ક્યાંના પર અમારી માગણી, અમારી રજૂઆત છે એમને કે અમને તાત્કાલિક આ સ્મશાન માટે જગ્યા આપો અને જેથી અમારી આ જે બોડી છે એ રખડતી ના થાય.
કેટલા સમયથી તમારા તરફથી રજૂઆત કરવામાં આવી છે અને શું કોઈ કાર્યવાહી આગળ કરવામાં આવી છે?
નોવાદ ગામના વતની લોકોનું એમનું એવું કહેવું છે કે અમે 2 વર્ષ અગાઉ પણ પંચાયતમાં અરજી આપેલ હતી અને તેની માગણી પણ કરેલ છે, પણ હજુ સુધી એનું કોઈ સોલ્યુશન આવેલ નથી.
આજે આપ સૌ સાથે આવ્યા છો તો તમારી શું માગણી એમની જોડે રહે છે?
અમારી માગણી એક જ છે કે અમારા સ્મશાનની જગ્યા જે છે એ તાત્કાલિક હેડે કે એના નિમ કરી આપવા વિનંતી.
મારું નામ ઈશ્વરભાઈ ભીખાભાઈ. અમારા ગામની અંદર એક મકવાણા કરી અને ભંગી ધર્મભાઈ ગોવાભાઈ સોમાભાઈ મરી ગયેલા છે. એમના ભંડારવા માટેની કોઈ પણ જગ્યા છે નહીં અને કોઈ જગ્યાએ એમનું શમશાન બોલતું નથી. એટલે મહેરબાની કરીને મને ભંડારવો તો અમારા લોકો મને ભંડારવા દેતા નથી. એટલે અમારે લાશ સો મૂકવી ના કહેતા હોય તો અમે મામલતદાર આગળ લાશ પડી રાખીએ. જ્યાં સુધી મામલતદાર સાહેબ ઓનો નિકાલ ના લે ત્યાર સુધી લાશનો પડી રહે.